ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો દ્વારા દારૂને છુપાવવા માટે અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે. ત્યારે સુરતમાં પણ એક બુટલેગરે પોતાના જ ઘરને જ દારૂનું ગોડાઉન બનાવી દીધું હોય તેવું સામે આવ્યું હતું. બુટલેગરે પોતાના ઘરમાં જ્યાં હાથ નાખો ત્યાંથી દારૂની બોટલો મળે તે રીતે પોતાના ઘરને દારૂનો અડ્ડો બનાવી દીધો હતો, જેથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ઉધના પોલીસને મળેલી બાતમીના આધારે બુટલેગર પંકજ રાણાના ઘરમાં રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પહેલી નજરે તો પોલીસને કશું જ હાથ ન લાગ્યું હતું, પરંતુ ત્યારબાદ એક પછી એક સ્વીચ બોર્ડ, કબાટ, ફર્નિચર સહિતની વસ્તુઓ આડેથી પોલીસને દારૂની બોટલો મળી રહી હતી. આ સિવાય છત ઉપર રાખવામાં આવેલા એસીના કમ્પ્રેસર આડેથી પણ દારૂની અને બિયરની બોટલો મળી આવી હતી.